હેલો મિત્રો, એક નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે અને આજે હું sartanpar નો દરિયો વિઝિટ કરવા ગયો હતો અને તમને પણ બતાવવાનો પ્રયત્ન કરીશ. જોઈ શકો છો તમે ને આ નાની મોટી અનેક પ્રકારની બોટો સરતાનપરમાં આવેલી છે ને આ ખારવા ભાઈઓની છે. તે પોતે દરિયાની અંદર જઈને ફિશિંગ કરીને માછલીઓ મારીને લાવે છે. સરતાનપર એક ફરવાલાયક સ્થળ છે અને એક સમય એવો પણ હતો જે sartanpar ધગધગતું બંદર તરીકે પણ ઓળખવામાં આવતું હતું ને સરતાનપરથી જ અલંગ પણ દેખાય છે, તમે જોઈ શકો છો. અને સરતાનપરને ઘણો બધો લાંબો વિશાળ દરિયા કિનારો પણ મળ્યો છે, તમે જોઈ શકો છો. હેલો મિત્રો, તો અત્યારે થઈ ગયું છે રાતનું વાતાવરણ અને તમે જોઈ શકો છો ત્યારે અલંગમાં પણ લાઇટો થઈ ગઈ છે ને સરતાનપરના દરિયા કિનારે જ એક મંદિર પણ આવેલું છે, જે વરુણ દેવનું મંદિર છે, તમે જોઈ શકો છો. ને શામનું વાતાવરણ છે ને આ સરતાનપરના દરિયા કિનારે માં દશામાની મૂર્તિઓ પણ બેસાડેલી. તો તમે જોઈ શકો છો અત્યારે પાણી ખલાસ થવાના આળે છે, પાણી જતું રહે છે ને બોટોમાં લાઇટ પણ થઈ ગઈ છે, કારણ કે શામનું વાતાવરણ છે, રાત્રે લાઇટો પણ થવી આવશ્યક છે અને રાતનું વાતાવરણ કંઈક અલગ જ પ્રકારનું હોય છે, તમે જોઈ શકો છો. ને અલંગની પણ લાઇટો શરૂ થઈ ગઈ છે. Thank you so much.